સુરતના ઉત્રાણ વિસ્તારમાં સાઈ નજીક ગેરકાયદેસર કનેક્શન મારફતે તાપી નદીમાં ગટરનું પાણી છોડવામાં આવતું હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. વર્ષ 2019થી સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત છતાં તંત્રની બેદરકારી યથાવત રહેતા લોકો રસ્તા પર ઉતરી વિરોધ કર્યો હતો. સાંજના સમયે વાલ્વ ખોલી ગટરનું પાણી તાપીમાં છોડાતું હોવાના આક્ષેપ સાથે લોકોએ તાપી નદીને બચાવવા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં સાઈ નજીક તાપી નદીમાં ગટરનું પાણી છોડવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે 2019થી લોકો તંત્રને રજૂઆત કરે છે કે ગટરનું પાણી તાપીમાં છોડાય છે, છતાં આંધળું તંત્ર કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહ્યું છે. આમ ગેરકાયદેસર કનેક્શન માધ્યમથી ગટરનું પાણી સીધું તાપી નદીમાં છોડવામાં આવે છે, જેથી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારીને લઈને લોકોએ વિરોધ કર્યો છે. મોટી સંખ્યામાં લોકોએ રસ્તા પર ઉતરી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને લોકોએ કહ્યું, અહીંયા રહેવું પણ મુશ્કેલ થયું છે. બપોર બાદ અને સાંજના સમયે અધિકારી આ ફ્લડ ગેટનો વાલ્વ ખોલે છે, જેથી સ્ટોરેજ થયેલું ગટરનું પાણી સીધું તાપીમાં જાય છે.
સાંઈ હાઈટમાં રહીએ છીએ. અહીંયા જે ગટર તમે 5-6 વર્ષ પહેલાં બનાવી છે, એને પાણી નિકાલ માટે બનાવી હતી. અત્યારે બધી રેસિડેન્ટ ગટર અંદર ભેળવી દીધી છે અને એની તીવ્ર દુર્ગંધ આવે છે. તો એનો કંઈક સોલ્યુશન લાવો. તમારે એટલું નથી નવરાઈ મળતી. અમારે ક્યાં સુધી આ બધું સહન કરવાનું રહે? એટલે એ વહેલી તકે આનું કંઈ નિકાલ લાવી દો.
Surat Utran TP scheme number 73ની અંદર વરસાદી પાણી માટેની જે ગટર બનાવવામાં આવેલી છે, તેની અંદર ગેરકાયદેસર રીતે શોપિંગ દુકાનો તેમજ હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ રહેવાસીઓએ ગેરકાયદેસર ગટર જોડાણ કરેલ હોવાથી તે પાણી વરસાદી પાણીની જે પાઇપલાઇન છે એની અંદર એ જોઈન્ટ કરવામાં આવેલ છે ગેરકાયદેસર રીતે, અને તે પાણી તાપી નદીની અંદર વહે છે અને લાખો લીટર પાણી દરરોજનું વહે છે અને તાપીને દૂષિત કરે છે. અને તે પાઇપલાઇનની અંદર ફ્લડ ગેટ બનાવવામાં આવેલ છે વરસાદ પાણીના, એની અંદરથી તીવ્ર દુર્ગંધ આવે છે અને આસપાસના વિસ્તારોને બહુ તકલીફ પડે છે.
સમગ્ર મામલે સવાલ એ ઉઠી રહ્યો છે કે ઇન્દોરમાં સર્જાયેલી સમસ્યા ગટરના પાણીના કારણે સુરતમાં સર્જાશે તો જવાબદાર કોણ? તાપી નદીને બચાવવા માટે અને ગેરકાયદેસર કનેક્શનનો સામે કાર્યવાહી માટે લોકો રસ્તા પર ઉતર્યા છે, ત્યારે હવે જોવું રહ્યું કે આ બેદરકારીના પગલે તંત્ર શું કાર્યવાહી કરશે અને આ સમસ્યાનો નિકાલ આવે છે કે નહીં.